કલ્ટિવેટર એકતાલીસ હેરો તેર પ્લાઉ એકતાલીસ પાવર થ્રેસર નવ રોટાવેટર બસો ત્રેસઠ સીડ ડ્રીલ ચૌદ ટ્રેક્ટર ઓપરેટેડ સ્પ્રેયર ચાર અને લેન્ડ લેવલર એક આમ કુલ મળી ત્રણસો છ્યાસી લાભાર્થીઓને કુલ રૂપિયા એક કરોડ અને ચાલીસ લાખથી વધુની સબસિડી સરકાર તરફથી આપવામાં આવશે અને ખેતીમાં જરૂરિયાત પૂરી પાડવા માટેના ટ્રેક્ટરની પાછળ લાગતા સાધનોમાં સબસિડી આપવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો જે ખેડૂતો ભાડેથી સાધનો લાવીને ખેતી કરતા હતા જેના કારણે ખેતીમાં વધુ ખર્ચ સાથે સમયસર ભાડે સામાન નહીં મળતો હોવા જેવી ઘણી બધી સમસ્યાના કારણે મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકીકરણ યોજના હેઠળ ખેડૂતોને જરૂરિયાતમંદ સાધનોમાં સબસિડી આપીને ડભોઈ તાલુકામાં વધુ સારી ખેતી પાકે તેવા પ્રયાસ હાથ ધરાયા છે ત્યારે આ કેમ્પને સફળ બનાવવામાં અશ્વિનભાઈ પટેલ ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ નિતિનભાઈ વસાવા જિલ્લા ખેતીવાડી અધિકારી મીનાક્ષીબેન રાઠવા વિસ્તરણ મહેશભાઈ ચૌધરી ખેતીની નિયામક દીપ્તિબેન પટેલ વિશાલભાઈ શાહ સહિત ડભોઈ તાલુકાના અને આસપાસના ગામના ખેડૂતો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા મારું નામ રોહિત ગોવિંદભાઈ કાનજીભાઈ છે ડંગીવાડા ગામના ખેડૂત છે કેસરની સબસિડી માટે કેમ્પમાં આવ્યા છે ચાર લાખ ની આજુબાજુની રકમનું થ્રેસર છે એક લાખની આજુબાજુમાં સબસિડી સરકાર તરફથી મળવાપાત્ર છે જેને લઈ અમે અહીંયા ભેગા થયા છે બધા ખેડૂતો સબસિડીના જે લાભના કારણે અમે સાધનવાળા થયા છે અને આ સરકારશ્રીનો અમે આભાર માનીએ છીએ પેલા અમે હાથ થી કામ કરતા હતા મજૂરી કરતા હતા હવે બધા ઉપકારો ના સાધનો લીધે અમે હવે સરળતાથી ખેતી કરી શકીએ છીએ મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના બે હજાર ચોવીસ પંચીસ અંતર્ગત આજે કિસાનો માટે ખેરો કલ્ટિવેટર પ્લાઉ પાવર થ્રેસર રોટોવેટર સીડ ડીલ ટ્રેક્ટર ઓપરેશ ફેયર લેન્ડ લેવલર આમ કુલ ત્રણસો ને છ્યાસી લાભાર્થીઓને એક કરોડ ચાલીસ લાખ રૂપિયાની સબસિડી વિવિધ યાંત્રકને જે ઉપયોગી થાય ખેતી માટે એ બધા સાધનો માટે આપવામાં આવ્યું છે અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ડભોઈ તાલુકાના ખેડૂતો આજે એપીએમસી ગ્રાઉન્ડ પર ઉપસ્થિત રહ્યા પંચસો છ્યાસી લાભાર્થીઓ આ તમામ યંત્ર સામગ્રી દ્વારા ખેતી ક્ષેત્રે અમારા વડાપ્રધાન મોદી સાહેબે કીધું છે કે ખેડૂતોની આવક ડબલ કરવાની અને એના જ ભાગરૂપે મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના હેઠળ આ સબસિડી આપવામાં આવી છે આવનારા દિવસોમાં ખેડૂતોને ટ્રેક્ટર માટે પણ સહાય આપવાના છે ને એનો કાર્યક્રમ પણ ટૂંક સમયમાં રાખવામાં આવશે પણ હું આ તમામ લાભાર્થી ત્રણસો છ્યાસી જે ખેડૂતો છે એ તમામને અભિનંદન આપું છું શુભેચ્છા આપું છું અને આવી જ રીતે સરકારી યોજનાનો લાભ લઈને ખેડૂતો પોતાની ખેતીની આવક ડબલ કરે અને ડરબા હતી તાલુકો તો સમૃદ્ધ બને સાથે સાથે ગુજરાતમાં ડબઈ તાલુકાનું ખેતી ક્ષેત્રે આગળ યોગદાન રહે એવી તમામ ખેડૂતો પાસે અપેક્ષા રાખું છું ફરીવાર મુખ્યમંત્રીશ્રીનો આટલી માતર રકમની સબસિડી ખેડૂતોને આપવા બદલ આભાર માનું છું અને તમામ ખેડૂતોને અભિનંદન પાઠવું છું